ભાગ ભાગ્ય રે મળ્યો મને સાધુ રે પુરુષનો સંગ, સાધુ તેરો સંગડો ન છોડું મેરે લાલ. આ ભગવાધારી છું, મારા લોહીની અંદર ભગવાય છે. હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ તો સૌ પહેલા પૂજ્ય બાપુશ્રીના ચરણોમાં વંદન કરી અને આપણે બાપુનું પૂજ્ય બાપુનું સાલ ઉઠાડીને સન્માન કરશે. આ આયોજકમાં ખરેખર જેમનો સિંહ ફાળો છે તે પ્રફુલભાઈ દાસાણી છે. તે બાપુને પુષ્પહાર ચડાવશે, અર્પણ કરશે પુષ્પહાર. પ્રફુલભાઈ દાસાણી, અજીતભાઈ કિરતસતા, વિજયભાઈ કટરિયાની ખૂબ મહેનત કે આજે મારા આંગણે, મારા ખંભાળિયાના આંગણે સાધુનો સંગમ થયો છે. હું વિશ્વ હિન્દુ પરિષદ ખંભાળિયા શહેર પ્રમુખ ખૂબ ખૂબ આભાર માનું છું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. બાપુનું સાલ ઉઢાડીને સન્માન કરશે અમારા ધર્માચાર્ય પ્રમુખ પ્રાંત અધ્યક્ષ પ્રવીણસિંહ કંચવા. હા, અન્ય કોઈને પણ બાપુનું ચરણારવિંદ ચરણ સ્પર્શ કરી અને સાલ ઉઠાડીને સન્માન કરવું હોય તો એલાઉડ છે. બાપુનું સાલ ઉઠાડીને સન્માન કરશે આ કાર્યક્રમના ખરેખરા સિંહ ફાળો આપેલ છે તે અજીતભાઈ કિરતસાતા અને પ્રફુલભાઈ દાસાણી. બહુ ધન્યવાદ આપણને સૌને કે આપણે આટલો સરસ સાધુતા, આપણે સાધુતાનો સંગમ થયો છે. અહીંયા નીચે બ્લુ કોથળું. પ્રફુલભાઈ દાસાણીના ગુરુ, એના તો વંશ પરંપરાગત પાંચમી પેઢીએ બાપુ છે તે ગુરુ છે, ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ પ્રફુલભાઈ દાસાણી. હવે બાપુનું સાલ.